મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો હલો મિત્રો, તમે જોઈ રહ્યા છો એટલે
कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
હેલો મિત્રો, હર મહાદેવ, જય માતાજી. તો આપણે સાયકલ યાત્રા પૂર્ણ કર્યા એના આપણે લગભગ 10થી 10 દિવસ જેવું થઈ ગયું છે અને હાલ અત્યારે આપણે ચડી ગયા છીએ કામે અને હાલ અત્યારે પહોંચી ગયો છું ઓફિસ. અને આપણે New યાત્રા શરૂ થવાની ટૂંક જ સમયમાં 15થી 20 દિવસનો ગાળો રહેવાનો છે, તે માટે કેમ કે કારણ કે થોડીક તૈયારી અને થોડું કામ જરૂર છે તે માટે. અને આજનો ટોપિક છે, આપણે New YouTuber આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો પપુલભાઈ, આજ પપુલભાઈ આપણને New YouTuber બનવા જઈ રહ્યા છે, તે માટે તો આપણે આજ એમને કેમેરો થમાવી. તો ચલીએ ગાઈસ, શુરુ કરતે હૈ.
तो चलिए शुरू करते हैं।
મિત્રો, તમે જોઈ રહ્યા છો. એટલે તો હલો મિત્રો, તમે જોઈ રહ્યા છો. એટલે મિત્રો, તમે જોઈ રહ્યા. હલો મિત્રો, આજે આપણે Botad આવી ગયા છીએ. તો આજે હું ઓફિસે આવ્યો છું. તમે આજે આપણે બધા મિત્રોને મળીએ, આપણે એમને પૂછીએ કે આજ અમારો પહેલો દિવસ છે, આજે એમને જો કામ કરવાની મજા આવે છે કે નથી મજા આવતી.
Relax and take notes while I take tokes of the marijuana.
તમે જોઈ શકો છો, હું ઓફિસે આજે આવી ગયો છું અને એમને આજે પૂછીએ કે એમને કેમ ઓફિસે મજા આવે છે કે નથી મજા આવતી. તો મિત્રો, ચાલો આપણે અંદર જઈએ હવે ઓફિસની અંદર. તો મિત્રો, ઓફિસે આપણે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, ઓફિસે આજ આપણી ઓફિસ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ મારા શેઠ, આ મારા શેઠ
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
राजू यार तू खुद।
આરામ આરામ માણી રહ્યા છે. આજે પહેલો દિવસ જ છે તો ખૂબ જ આળસ થઈ રહી છે અમારા શેઠને. તો અમારા ટચિંગના કારીગર છે પરેશભાઈ,
अच्छा बेटे, टिकटॉक ये हो।
આ સંદીપભાઈ છે. તો સંદીપભાઈ, આજે પહેલો દિવસ છે, તમને કેવું ઓફિસે થઈ રહ્યું છે?
अभी मजा आएगा ना।
તો તમે જોઈ શકો છો, બધા કારીગરોને આજે આળસ થઈ રહી છે. આપણા મુકેશભાઈ છે, તમે જોઈ શકો છો. કેમ મુકેશભાઈ, આજે કેવી મજા આવી રહી છે ઓફિસે?
कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
તો મિત્રો, આપણે રાજુભાઈ બોળિયાને મળીશું. તો તમે જોઈ શકો છો, કેમ રાજુભાઈ બોળિયા, કેવી મજા આવી રહી છે ઓફિસે આજે પેલો?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આજે રાજુભાઈને એક આઈપીઓ પણ લાગી ગયો છે, તેનું પ્રોફિટ 1000 2000 જેવું છે.
10,000 2000.
10,000 એમનું પ્રોફિટ છે, તમે જોઈ શકો છો. આજે આપણે સુનિલભાઈને પણ મળવાના છીએ, સાયકલ યાત્રા પૂર્ણ કરીને આવી ગયા છે. તમે જોઈ શકો છો સુનિલભાઈ,
હાય મિત્રો,
કેવી મજા આવી રહી છે તમને ઓફિસ? તો એમને કાંઈ બોલી નથી શકતા, કેમ કે આજે પહેલો દિવસ છે એટલે કાંઈ બોલી નથી શકતા. આપણે આજે શરીરના કારીગરને પણ મળીશું. તો કાળુભાઈ, તમે જોઈ શકો છો એ મોબાઈલમાં પણ શેર માર્કેટનું જ તે મથી રહ્યા છે, તમે જોઈ શકો છો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
શેર માર્કેટનું કેટલું પ્રોફિટ થયું છે કાળુભાઈ તમને? 10,000નું. તો મિત્રો
पैसा ही पैसा होगा।
તેમને દિવાળીના વેકેશનમાં 10,000નું પ્રોફિટ કરી ગયા છે તે. આજે આપણે ટીચિંગના કારીગરને પણ મળીશું, ગૌતમભાઈ. તો તમે
कौन सब्जेक्ट अच्छा लगता है?
જોઈ શકો છો ગૌતમભાઈ આવી ગયા છે અને આ અમારા હિતભા કારીગર,
देख तो कैसे शर्मा रहा।
હિતભા કારીગર છે, હિતભા કારીગર છે, આરામ કરી રહ્યા છે.
अरे कहना क्या चाहते हो?
હિતભા શેઠ છે, તમે જોઈ શકો છો.
कौन
તો મિત્રો, હવે અમારો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
Relax and take notes while I take tokes of the marijuana.
Thank you for being here.
बहुत बहुत धन्यवाद।